Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાની અંદર જાનવડની અંદર બેફામ તાડીનું વેચાણ. મહીસાગર જિલ્લાની અંદર તાડીઓના બેફામ વેચાણ, કેમિકલયુક્ત તાડી ભારે વેચાણ કરતા બિહારી લોકો જોવા મળી રહ્યા છે. પોલીસને હપ્તો આપી અને ધંધો કરીએ છીએ એમ કહે છે. બિહારની મહિલા દ્વારા આવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું. ગોઠીબ જમાદારને 1,000 રૂપિયાનો હપ્તો દર મહિને આપે છે તેવી માહિતી આ બેન દ્વારા કહેવામાં આવ્યું છે. ક્યાં સુધી નશાયુક્ત વેચાણ થશે? હજુ તો તાડીની સિઝન ચાલુ નથી થઈ ત્યાં બારે કેમિકલયુક્ત તાડીનું વેચાણ ચાલુ છે. ક્યાં સુધી તંત્ર આડા કાન રાખી અને પોતાના રોટલા શેકશે? હવે જોવાનું રહ્યું, તંત્ર જાગશે કે શું પગલાં લેશે. મહીસાગર જિલ્લા બ્યુરો ચીફ.
आप कितना हफ्ता देते हो पुलिस वाले को?
नहीं तो साव वाला उसका को फोन करो, उसका दे बोलते हैं ना।
कितना देते हो आप?
मैं 1,000 देते।
कौन आता लेने का? कौन आता है लेने के लिए?
जमादार भी आते।
जमादार कोठीप का?
हाँ।
Okay okay.
सरपंच को पूछ करो।
सरपंच को कुछ हमारे को लेना देने का नहीं, सरपंच के पास।